એમ તો મસમોટા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ આ વરસાદ જાણે કે તંત્રની પોલ ખોલવા આવ્યો હોય તેવું લાગે છે. હજુ તો શરૂઆતી વરસાદ છે ને એમાં જો આવી અવદશા સર્જાઈ હોય બનાસકાંઠામાં ઠેર ઠેર, તો પછી તંત્રની કામગીરી પર સવાલ ઉઠે છે. હવે આ બાબતે શું કાર્યવાહી થાય છે? જે કરવાનું હતું એ તો નથી કર્યું, પણ હવે શું કરે છે એ જોવું રહ્યું, એના ઉપર નજર રહેશે. વાત કરવી છે હવે ભાજપમાં ભડકાની અને આ સવાલ સાથે વાતને ઉઠાવી છે, કારણ કે બહુચરાજી ભાજપમાં ડખાની સ્થિતિના અહેવાલ મળી રહ્યા છે. બહુચરાજી ભાજપમાં ધારાસભ્ય અને તાલુકા પ્રમુખ સામસામે આવી ગયા છે. બહુચરાજીના ધારાસભ્ય પર તાલુકા પ્રમુખે જ આરોપ લગાવ્યા છે. ધારાસભ્ય સુખાજી ઠાકોર પક્ષના કાર્યક્રમમાં જ ન આવ્યા. સુખાજી ઠાકોર બહુચરાજીમાં હતા છતાં પણ પક્ષનો કાર્યક્રમ યોજાયો અને તેઓ ના આવ્યા તેવો આરોપ લગાવ્યો છે તાલુકા પ્રમુખ કમલેશ દેસાઈએ. બહુચરાજીમાં પક્ષના કાર્યક્રમમાં જ તેઓ હાજર નથી રહેતા અને અત્યાર સુધી બોલ્યા નથી, હવે ઉપર સુધી રજૂઆત કરીશું તેવું કમલેશ દેસાઈએ કહ્યું છે. સ્થાનિક સંગઠનમાં પણ ખેંચતાણની સ્થિતિ સર્જાતા ચર્ચાનો માહોલ અત્યારે બન્યો છે.
દરેક મહેમાનોને અમે રૂબરૂ અને ટેલિફોનિક જાણ કરી અને આમંત્રણ પણ આપ્યું હતું. એમાંથી બધા જ મહેમાનો હાજર રહ્યા હતા. દુઃખ બાબત એક દુઃખદ એવી બાબત છે કે અમારા ધારાસભ્ય શ્રી બેચરાજી પ્રોપરમાં આજે હતા એ પણ જાણવા અમને મળેલ છે અને બેચરાજી તાલુકાનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો તેમાં હાજર નહીં રહ્યા. ભૂતકાળમાં અમારા ઘણા બધા કાર્યક્રમો પાર્ટીના હોય છે, એમાં હાજર નહીં રહેતા, એટલે એ વસ્તુ ખૂબ ખોટી વસ્તુ છે. છેલ્લા 6 મહિનાથી અમારા સંગઠનના દરેક પાર્ટી દ્વારા અપાતા કાર્યક્રમોમાં અમે દરેક વખતે એમને ટેલિફોનિક યા રૂબરૂ જાણ કરીએ છીએ. એક પણ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી હાજર રહેતા નથી.
એટલે તાલુકા પ્રમુખ કમલેશ દેસાઈએ ગંભીર આરોપ લગાવ્યા છે. જો કે કમલેશ દેસાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. કમલેશભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. કમલેશભાઈ, આપે કહ્યું છે કે ધારાસભ્ય સુખાજી ઠાકોર છેલ્લા 6 મહિનાથી પક્ષના કોઈ જ કાર્યક્રમમાં હાજર નથી રહેતા, બહુચરાજીમાં હોવા છતાં તેઓ નથી આવતા. તમને શું લાગે છે, કેમ નથી આવતા ધારાસભ્યો, શું કારણ હોઈ શકે?
હવે એ તો સાહેબ એમને ખબર નથી આવતા, પણ કાર્યક્રમમાં અમે એમને આમંત્રણ આપીએ છીએ પણ આવતા નથી કોઈ કાર્યક્રમમાં. મૂળ એમનું લોકેશન નજીકનું જ હોય છે, પણ એ ખબર તો એમને જ હોય ને, મને તો શું હોય.
અચ્છા, તમે આમંત્રણ આપ્યું હતું તો ધારાસભ્ય તરફથી કોઈ પ્રતિક્રિયા આવી હતી, કંઈ કહ્યું હતું?
આમંત્રણ અમે આપ્યું હતું એમને, મને કહેતા હતા કે રાજસ્થાનમાં જવાનું છે, પણ હતા બહુચરાજી, એવું જાણવા મળ્યું હતું. એમના ફોટા એફબીમાં જોયા ને મેં તો કલાક પહેલાના બહુચરાજી. બાકી જો મેં આમંત્રણ આપ્યું હતું, પૂછ્યું હતું એમને, પૂછીને જ આપણે કાર્યક્રમમાં જે તે વખતે તારીખ લીધી, એક પહેલા ફોન કર્યો હતો કે આપણે 13 તારીખે કાર્યક્રમ કરવાનો.
અચ્છા, તો કમલેશભાઈ, આપના શું આરોપ છે? તમે આમંત્રણ આપો છો તો પણ નથી આવતા, શું આરોપ છે આપના ધારાસભ્ય પર?
નહીં, એટલે કાર્યક્રમ કેવું છે, સરપંચોનો કાર્યક્રમ હોય, વિસ્તારના ધારાસભ્ય વિસ્તારના સૌથી વિકાસશીલ કામના કોઈ કામ કરવાના હોય, એમાં સરપંચોની પણ જરૂર ગામડા લેવલે પડતી હોય, બધા આવતા હોય તો બધાને મળવાનું થાય, અભિનંદન આપવાનું થાય. એવા કાર્યક્રમ સારા કાર્યક્રમમાં ના આવે તો કાર્યકર્તાઓની થોડી અસર ખોટી પડતી હોય છે.
કે કેમ ધારાસભ્યશ્રી નહીં આવતા હોય. એમાં મૂળ સંગઠનનું ક્યાંક નાનું મોટું ખોટું દેખાતું હોય એવું દેખાય, એટલા માટે સ્પષ્ટ કરી.
કમલેશભાઈ, તમારા આરોપથી ચર્ચાઓ એવી જાગી છે કે સ્થાનિક સંગઠનમાં જ ભાજપમાં અત્યારે ખેંચતાણની સ્થિતિ છે, ભાજપમાં અંદરો અંદર ડખો છે.
નહીં, એટલે બીજું તો અમારું સંગઠન આખું હતું, સંગઠન આખું હતું, સંગઠનમાં કોઈ ખેંચતાણ હતી જ નહીં. ધારાસભ્યના માનસિકતા શું છે એમને ખબર નથી. બાકી કોઈ અમારું સંગઠન તો એકદમ એકદમ ઘણા સમયથી ખૂબ સારું સંગઠન છે, ખૂબ સારી રીતે કામ કરે છે. સંગઠન એકદમ પ્રોપર, બધું સંગઠન 100% હાજર હતું અમારું તાલુકાનું.
ઓકે, તો કમલેશભાઈ, ધારાસભ્ય શું આપના જ જે કાર્યક્રમો છે એમાં નથી આવતા કે અન્ય જે કાર્યક્રમો હોય છે એમાં પણ નથી આવતા?
પાર્ટીના કાર્યક્રમમાં અમે જાણ કરી દઈએ છીએ, એમને એડવાન્સમાં કહી દઈએ છીએ કે આપણે આ કાર્યક્રમ પાર્ટી જિલ્લામાંથી પ્રદેશમાંથી આવતો હોય એમાં છે કે તમે હાજર રહેજો. એટલે કહેતા હોય છે કે મારે બીજા કઈ કાર્યક્રમ છે, આ તે છે. એટલે હવે શું ખબર તો એમને જ હોય, પણ એમની હાજરી ઓછી હોય છે એ મને ખબર પડે.
કમલેશભાઈ, ચર્ચાઓ એવી જાગી છે, આરોપ એવા પણ લાગી રહ્યા છે કે બહુચરાજીમાં ધારાસભ્ય અને તાલુકા પ્રમુખ વચ્ચે અણબનાવ છે.
અણબનાવ તો પાર્ટીના એ આગેવાન છે, હું એ કાર્યકર્તા છું. અણબનાવ તો અમારે વ્યક્તિગત હોય નહીં, પાર્ટી માટેનું કામ કરવાનું હોય હાથી મળી અને એકબીજાને સંકલન સાથે કામ કરવાનું હોય. બીજો તો અમારે કોઈ વ્યક્તિગત અણબનાવ હોય જ નહીં.
અણબનાવ નથી આપ કહી રહ્યા છો, તો પછી આપ આરોપ બી કરી રહ્યા છો કે ધારાસભ્ય.
એટલે અણબનાવ એટલે વ્યક્તિગત અણબનાવ કોઈ નથી. પાર્ટીનું કામ કરવા માટે હું બંધાયેલો છું, હું પાર્ટી જવાબદારી આપી છે પ્રમુખ તરીકે, તો મારા દરેક કાર્યકર્તા હોય, ધારાસભ્યને સંકલનમાં રાખીને કામ કરવાનું હોય. મારે તો પાર્ટીનું કામ કરવાનું છે, મારે કઈ બીજું કામ કરવાનું નથી. કાર્યકર્તાઓને કઈ જગ્યાએ બધાને ભેગા રાખીને કામ કરવાનું થાય એ એટલા પૂરતું જ કામ હોય મારું. અને ધારાસભ્ય આવતા નથી એ મેં તમને વાત કરી કે અમે કાર્યક્રમોમાં કહીએ છીએ પણ આવતા નથી. હવે એ કાર્યક્રમ એવું કહેતા હોય કે મારે બીજા કોઈ કાર્યક્રમ શેડ્યુલ બની ગયો હોય, જે હોય એમને ખબર, એ મને ખબર ના હોય ને એમના કાર્યક્રમની તો મને શું ખબર છે.
ઓકે, તો કમલેશભાઈ, સંકલનમાં કામ કરવાનું હોય, તમને ખબર ના હોય એવું તો બનતું હશે કે સંકલનમાં કરીને જ કામ કરવાનું હોય ને?
નહીં, સંકલનમાં કેવું હોય, જો પાર્ટીનો કાર્યક્રમ હોય, પાર્ટીની મિટિંગ હોય તો મારે એમને એડવાન્સમાં જાણ કરવાની હોય. ધારાસભ્યો હોય, અમારા જિલ્લામાં પાર્ટીના કોઈ હોદ્દેદાર તાલુકાના રહેતા હોય, તાલુકાના હોદ્દેદારો, બધાને એડવાન્સમાં અમે જાણ કરતા હોઈએ અને કાર્યક્રમ કઈ રીતે સફળ થાય, બધા સાથે રાખીને કાર્યક્રમ થાય એ દિશામાં જ અમે કામ કરતા હોઈએ, એમાં એમની ગેરહાજરી દેખાય.
ઓકે ઓકે કમલેશભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે બહુચરાજી તાલુકા ભાજપ પ્રમુખ કમલેશ દેસાઈએ આરોપ લગાવ્યા છે કે ધારાસભ્ય કાર્યક્રમમાં આવતા નથી. જો કે આ બાબતે ધારાસભ્ય સુખાજી ઠાકોરે શું નિવેદન આપ્યું એ પણ આપને સંભળાવીએ.
સંગઠનના કાર્યક્રમમાં હાજર હોઈએ છીએ, પરંતુ જે નવા પ્રમુખ સંગઠનમાંથી તાલુકાના મૂક્યા છે તે ધારાસભ્યને વિશ્વાસમાં લીધા વગર પોતાની મનસ્વી રીતે કાર્યક્રમ કરે છે.
એટલે મારા પ્રોગ્રામ નિશ્ચિત હોય અને એ એની રીતે કાર્યક્રમ કરતા હોય અને મારે ટાઈમ મળે ન મળે એટલે હું જઈ શકતો નથી. પરંતુ સંગઠન એવી વસ્તુ છે, ધારાસભ્યને સંકલન કરી ચાલવું જોઈએ. એ નવા પ્રમુખ ધારાસભ્ય સાથે સંકલન બિલકુલ નથી રાખતા. ધારાસભ્યનું કાર્યાલય છે પણ એમને અલગ પોતાનું કાર્યાલય ખોલ્યું છે અને ત્યાંથી જ બધું પોતાની રીતે સંચાલન કરે છે.
તો ધારાસભ્ય સુખાજી ઠાકોરે કહ્યું છે કે તાલુકાના નવા પ્રમુખ છે, સંકલનમાં નથી રાખતા. જો કે આ બાબતે ધારાસભ્ય સુખાજી ઠાકોર અમારી સાથે જોડાઈ ગયા છે. સુખાજીભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સુખાજીભાઈ, કમલેશ દેસાઈએ આરોપ લગાવ્યો છે કે સંગઠનના કે પક્ષના જે પણ કાર્યક્રમો હોય છે તેમાં આપ હાજર નથી રહેતા, આપ આવતા નથી.
નમસ્તે બેનજી, હું સંગઠનમાંથી આવું છું, ધારાસભ્ય પછી છું. હું સંગઠનમાં 30 વર્ષથી કામ કરું છું. સંગઠનમાં સિસ્ટમ એવી છે કે સંકલન કરીને કાર્યક્રમ કરવાનો હોય છે. હું ધારાસભ્ય બન્યા પછી અચાનક જ એક દિવસમાં કહેવામાં આવે ભાઈ તમે આ કાર્યક્રમ આવી જજો, તો મારા બીજા કાર્યક્રમો નિશ્ચિત હોય છે, એટલે એના કારણે ન જઈ શકાય એવું બની શકે. પણ સંગઠનમાં પાર્ટી સાથે કોઈ પણ કાર્યક્રમ હોય હું લગભગ હાજર હોઉં છું.
સુખાજીભાઈ, કમલેશ દેસાઈએ એવું કહ્યું છે કે છેલ્લા 6 મહિનાથી જે પણ કાર્યક્રમો હોય છે એમાં ધારાસભ્ય નથી આવતા અને સાથે એવો આરોપ પણ લગાવ્યો કે અમે ટેલિફોનિક જાણ કરીએ છીએ, અમે એમને આમંત્રણ આપીએ છીએ, છતાં પણ ધારાસભ્ય અવગણના કરે છે, નથી આવતા અને અન્ય કાર્યક્રમોમાં જાય છે.
વિષય એવો છે કે જ્યારે કાર્યક્રમ હોય ત્યારે ફોન કરે કે ભાઈ આજે કાર્યક્રમ છે, કલાક પછી 2 કલાક પછી, તો મારા કાર્યક્રમો સતત આખી વિધાનસભામાં ચાલતા હોય છે, જ્યાં સરકારમાં પણ કામ કરવાનું હોય છે, જ્યાં પ્રાઇવેટ કાર્યક્રમો હોય છે. એટલે ધારાસભ્યો સાથે બેસીને સંગઠનના કાર્યક્રમો ધારાસભ્ય સાથે બેસીને સંકલન કરી બનાવવો જોઈએ કે જેથી કરી ધારાસભ્યને ટાઈમ મળે અને સારો કાર્યક્રમ થાય. એવું કાર્યક્રમ બિલકુલ કરતા નથી અને પોતાની રીતે કાર્યક્રમ કરે છે અને આક્ષેપ એ ધારાસભ્યો ઉપર નાખે છે. બાકી એવું કંઈ છે નહીં. મને તો પાર્ટી મોટી કરવામાં રસ છે, પાર્ટી તોડવામાં રસ નથી. હું સંગઠનમાંથી આવું છું એટલે મારે પાર્ટી એ શિરોમાન્ય હોય, એટલે પાર્ટી જે કે એ જ કરવાનું હોય, પણ એમની રીતે કાર્યક્રમ કરતા હોય, એમની રીતે એ મોટા વ્યક્તિ પોતે જ ધારાસભ્ય હોય, પોતે જ તાલુકાના એક મોટા કદાવર નેતા હોય, એ રીતે એ વર્તન કરે છે.
અચ્છા, તો સુખાજીભાઈ, ચર્ચા એવી પણ અત્યારે જાગી છે કે હાલ બહુચરાજીમાં સ્થાનિક સંગઠનમાં જ ખેંચતાણની સ્થિતિ સર્જાઈ છે. તાલુકા પ્રમુખ અને ભાજપના ધારાસભ્યનું બનતું નથી એવી ચર્ચાઓ અત્યારે જાગી છે.
ના ના, એવું કંઈ છે નહીં. જો સંકલન કરી કાર્યક્રમ કરવામાં આવે તો દરેક કાર્યક્રમમાં હું હાજર હોઉં અને રહેવાય માંગુ છું. પણ હવે દાખલા તરીકે આજના કાર્યક્રમની વાત કરું તો મને એક દિવસ પહેલા જ એમને કહેવામાં આવ્યું કે આ તમારે હાજર રહેવાનું છે, પરંતુ મારા 2-3 કાર્યક્રમ નિશ્ચિત હતા. તો હું કાર્યક્રમ પતાવીને હું કાર્યક્રમ પહોંચવા પ્રયત્ન કર્યો તો બહુચરાજી પહોંચતા પહોંચતા અમારા 11:30 થઈ ગયા અને બહુચરાજીનો કાર્યક્રમ હતો, એ સામાન્ય હાજરી આપવા ગયો, અડધો કલાક લેટ થઈ ગયો. અને મેં ફોન કર્યો કે ભાઈ કાર્યક્રમ છે તો હું આવી છું, પણ કે ના, હવે જમવા બધા ઉભા થયા છે તો કાર્યક્રમ પૂરો થયો છે, એટલે પછી હું ના જોઈ શક્યો. હવે કાર્યક્રમ પૂરો થયો છે તો જવાનો કોઈ થોડું કઈ જઈ ના શકાય એમ.
અચ્છા, ચલો, એક બે કાર્યક્રમમાં તમે ના પહોંચી શક્યા હોય એ વાત માની શકાય, પણ છેલ્લા 6 મહિનાથી એક પણ કાર્યક્રમમાં આપ નથી ગયા એવો આરોપ લગાવે છે કમલેશ દેસાઈ.
ના ના, એ આખી વાત જ ખોટી છે, બરાબર. અમારા કાર્યક્રમો થતા જ હોય છે અને કાર્યક્રમમાં હાજરી આપતા જ હોય છે, પરંતુ એ ખોટો આક્ષેપ નાખે. મારે બીજું એમના વિશે કંઈ કહેવું નથી, પણ હવે પછી એમને પણ એક મારા તમારા માધ્યમથી થોડીક સલાહ આપું છું કે ભાઈ ધારાસભ્ય અને સંગઠન પ્રમુખ સંકલન કરી અને પાર્ટી મોટી બનાવે, પાર્ટી તોડવાના કામ ના કરે અને સાથે મળી અને પાર્ટી મોટી કરીએ અને પાર્ટીને આપણે મોટી આપણે મોટા બનાવ્યા છે, પાર્ટીને પણ આપણે મોટી બનાવીએ એવી વિનંતી કરું છું.
ઓકે સુખાજી, આપે કહ્યું કે કમલેશ દેસાઈ પાર્ટી તોડવાના કામ ન કરે, બહુ મોટી વાત છે. જો કે કમલેશ દેસાઈએ આપની ઉપર આરોપ પણ લગાવ્યો અને એવું પણ કહ્યું કે અત્યાર સુધી તો અમે કઈ બોલ્યા નથી, પરંતુ હવે ઉપર સુધી રજૂઆત કરીશું. શું આપ કઈ કહેવા માંગો છો એ બાબતે?
હવે એ એમનો વિષય છે, બરાબર. એમને ફરિયાદ કરવાનો અધિકાર છે. કોઈ પણ કાર્યક્રમ, ખાલી પ્રમુખને નહીં, કોઈ પણ કાર્યક્રમને પાર્ટી પાસે કોઈ તકલીફ હોય તો વાત કરવાનો એમનો હક છે અને એ કરી શકે છે.
ઓકે સુખાજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તો ધારાસભ્યનું એવું કહેવું છે કે કોઈક સમય એવું બનતું હોય છે કે કાર્યક્રમમાં ગેરહાજર રહીએ, બાકી સંકલન કરીને કામ કરવાનું હોય છે, પરંતુ સંકલન નથી થતું એવું પણ ધારાસભ્યએ કહ્યું છે. એટલે સ્પષ્ટપણે અહીં તાલુકાના પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ અને ધારાસભ્યનો વચ્ચે કંઈક અણબનાવ છે એવું અત્યારે જણાઈ આવે છે. સ્થાનિક સંગઠનમાં ખેંચતાણની સ્થિતિ સર્જાઈ છે. જો કે મારી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, બહુચરાજીમાં ભાજપમાં અંદરો અંદર ડખા જેવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે અને ન માત્ર બહુચરાજી, ગુજરાતના અન્ય એવા વિસ્તારો પણ છે કે જ્યાં આવા સમાચાર આવે કે ભાજપમાં અંદરો અંદર ડખો છે. શું હવે ભાજપની જૂથબંધી પણ ચરમસીમા પર આવી રહી છે ધીરે ધીરે?
માનસિક જૂથબંધીનું તાજેતરનું દાખલો તો તમને વિસાવદરના પરિણામમાં જોવા જ મળ્યો હશે અને એ પછી તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાત હોય, દરેક જગ્યાએ નેતા એટલા જૂથ છે ભાજપમાં. અને કોંગ્રેસની આપણે વાત કરીએ કે માનીએ કે વિપક્ષ છે અને પતી ગયેલી પાર્ટી ગણી શકીએ, પણ જે સતત સરકારમાં છે છેલ્લા કેટલાય વર્ષોથી, ત્યાં હવે સંગઠનમાં એક નેતાને હું પણ અને મારો તારો એક વધ્યું છે. અને એનું ઉત્તર ગુજરાતના મહત્વના કહી શકાય રાજકારણી લેબોરેટરી ગણાતા મહેસાણા જિલ્લાની જો બહુચરાજીની વાત છે એ ચરમસીમા હોય અસંતોષ અથવા જે જૂથવાદ એ અત્યારે દેખાઈ રહ્યું છે. એક કાર્યક્રમ હોય એમાં સ્થાનિક ધારાસભ્ય જ ન હોય, જે સુખાજી ઠાકોર અને ખુદ તાલુકા પ્રમુખ કહે છે કે અમારા અન્ય કોઈ કાર્યક્રમમાં હાજર નથી રહેતા. આ એક મોટી ગંભીર બાબત હું ગણી શકું છું. કમલેશ દેસાઈ જે કહી રહ્યા છે તાલુકા કે બહુચરાજીના કોઈ કાર્યક્રમમાં હાજર નથી રહેતા, ભલે સુખાજી એમનો બચાવ કરતા હોય કે અન્ય કાર્યક્રમ ફિક્સ થઈ ગયા, પણ કંઈક સંકલનમાં અભાવ છે. ને મુખ્ય કારણ જો માનથી જાણીએ તો અત્યારે પ્રદેશ પ્રમુખ કોણ આવશે એની રાહમાં છે. બીજું શહેર અને જે જિલ્લાના જે સંગઠન પ્રમુખો નિમાઈ ગયા, પણ જે સંગઠનમાં જે લેવાના છે કારોબારી કે જે હોદ્દેદારો, એ ટ્રેઝરર છે, ઉપપ્રમુખ છે, આ બધા જ હજી નિમણૂક બાકી છે.
જી
આને કારણે છેલ્લા કેટલાય વખતથી આ જે જૂથવાદ છે વધ્યો છે. તમે જો મોરબીમાં જુઓ તો બે જ ભાજપના, અજય લોરિયા ભાજપના, કાંતિ અમૃતિયા બી ભાજપના. આવું જ આ બહુચરાજીમાં જોવા મળી રહ્યું છે કે આવો મોટો કોઈ કાર્યક્રમ હોય અને ભાજપના ધારાસભ્ય હાજર ન રહે અને તાલુકા ભાજપના પ્રમુખ કમલેશ દેસાઈ એવું કે અત્યાર સુધી બોલ્યા નથી, હવે ઉપર સુધી રજૂઆત કરશું. તો આ મહેસાણા જિલ્લા માટે અને ઉત્તર ગુજરાત માટે બહુ સૂચિત ગણી શકાય છે. તો અહીં પણ જૂથવાદ આંતરિક રીતે છે બહાર આવી રહ્યો છે અને આ ડખામાં ચોક્કસ જોવા મળી રહ્યું છે. જી માનસી.
જી ધર્મેશ, આભાર આપનો. એટલે ઉત્તર ગુજરાતની રાજકીય લેબોરેટરી ગણાતા મહેસાણામાં જો અંદરો અંદર ભાજપમાં આંતરિક જૂથવાદ હોય તો એ અતિ ગંભીર બાબત કહી શકાય, કારણ કે એક તરફ તાલુકા પ્રમુખ એવું કહે છે કે છેલ્લા 6 મહિનાથી ધારાસભ્ય એક પણ કાર્યક્રમમાં હાજર રહેતા નથી અને બીજી બાજુ ધારાસભ્ય એવો બચાવ કરે છે કે કોઈ કારણોસર ક્યારેક હાજર નથી રહ્યો, બાકી સંકલન નથી થતું અને કમલેશ દેસાઈએ સંકલન સાથે કામગીરી કરવી જોઈએ, એટલે વાર પલટવાર અહીં થઈ રહ્યા છે. જો કે આ વાર પલટવારના ચક્કરમાં કોણ સાચું છે કોણ ખોટું એ હજુ કહી શકાય એવી પરિસ્થિતિ નથી, પરંતુ અતિ મહત્વની બાબત એ પણ છે કે ભાજપના ગુજરાત પ્રદેશ પ્રમુખનું નામ હજુ જાહેર કરવાનું બાકી છે, એટલે એ પહેલા આ જે જૂથબંધી છે અત્યારે ચરમસીમા પર પહોંચી છે. કે મારી સાથે સંવાદદાતા મુકેશ જોડાઈ ગયા છે. મુકેશ, ઉત્તર ગુજરાતની રાજકીય લેબોરેટરી મહેસાણા અને બહુચરાજીમાં જ તાલુકા પ્રમુખ અને ધારાસભ્ય વચ્ચે અણબનાવ છે, સંગઠનમાં ખેંચતાણની સ્થિતિ છે.
માનસી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો હાલમાં જે છે આપણે બંનેના જે કહી શકાય સ્ટેટમેન્ટ જે છે આપણે ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર બંનેના સાંભળ્યા. બંને જે કહી શકાય કે બહુચરાજી તાલુકા ભાજપ પ્રમુખ એટલે તાલુકાનું એક મહત્વનું પદ માનવામાં આવે છે સંગઠનનું. સાથે વાત કરીએ તો ધારાસભ્ય એ પણ એક તાલુકાનું જે કહી શકાય એક મહત્વનો એક ભાગ માનવામાં આવે છે. ત્યારે બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક સંગઠનમાં કહી શકાય કે જે વિખવાદ જે છે ચરમસીમાએ પહોંચે પ્રકારનું હાલ જે છે દ્રશ્યમાન થઈ રહ્યું છે. ખાસ વાત કરવામાં આવે તો આજે જે કમલેશ દેસાઈ જે છે એમને એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ વાત કરીએ તો જે સરપંચોનું સન્માન કે જે કહી શકાય કે ગુજરાત ભાજપ દ્વારા જે તમામ તાલુકાની મથકમાં આ પ્રકારના કાર્યક્રમ કરવાની સૂચના હોય છે અને સૂચનાનું અમલીકરણ કરવા માટે ખાસ તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા આ પ્રકારનો પ્રોગ્રામ સુરપુરા ગામે ભાજપ દ્વારા સરપંચોનું સન્માન જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તેની અંદર ખાસ વાત કરીએ તો જે પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ જે છે, બંને સાંસદો જે છે, તેમજ સંગઠનના જે જિલ્લાના સંગઠનના જે મહત્વના હોદ્દા ધરાવતા વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે જે તાલુકાનું મહત્વનું જે એક જવાબદારી જેની છે એવા ધારાસભ્ય જે છે એ એમની સૂચક ગેરહાજરી છે ઉડીને આંખે વળગી હતી. અને ખાસ વાત કરીએ તો તાલુકા ભાજપ પ્રમુખ કમલેશભાઈ દેસાઈએ એવો આક્ષેપ ધારાસભ્ય ઉપર કર્યો છે કે ખાસ વાત કરવામાં આવે તો છેલ્લા 6 મહિનાથી સંગઠનના કોઈ પણ પ્રોગ્રામની અંદર ખાસ ધારાસભ્ય ઉપસ્થિત રહેતા નથી અને ચોક્કસથી જો એમને સમયસર આમંત્રણ આપવામાં આવે છે તેમ છતાં એ ક્યાંક ને ક્યાંક જે છે હાજર રહેતા નથી. એટલે આજે સવારથી જ સુખાજી ઠાકોર બહુચરાજીના અન્ય પ્રોગ્રામમાં, સામાન્ય પ્રોગ્રામમાં એમની હાજરી હતી. એટલે સિવિલમાં એક વિઝિટ કરવા સુખાજી ગયા હતા, સાથે સાથે શંખલપુર મંદિરની પણ મુલાકાત લીધી હતી. એટલે એ સામાન્ય જે કહી શકાય પ્રોગ્રામ હતા તેમાં હાજરી ના આપી, ખાસ અહીંયા સંગઠનનો જે પ્રોગ્રામ હતો એમાં હાજરી આપવાની હતી. એટલે ચોક્કસથી કહી શકાય કે જે બહુચરાજી ભાજપમાં ધારાસભ્ય અને સંગઠન વચ્ચે ક્યાંક ને ક્યાંક મોટી ખાઈ જે છે પડતી દેખાઈ રહી છે. ઘણા સમયથી આ સાંભળવા મળતું હતું, પરંતુ આજે પ્રૂવ થઈ ગયું છે. આ બાજુ સુખાજી ઠાકોર દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે કમલેશ દેસાઈ જે છે તે એમને એડવાન્સ કોઈ પ્લાનિંગ કહેતા નથી અને એમને મન ફાવે તે પ્રકારના પ્રોગ્રામ કરતા હોય છે. પરંતુ કમલેશ દેસાઈ જે સચોટ જે વાત કરી છે કે આ પ્રકારના પ્રોગ્રામનું તમામ જે માહિતી જે છે સુખાજીને સમયસર ધારાસભ્યને આપવામાં આવે છે, તેમ છતાં એમની હાજરી જે છે એ હોતી નથી. એટલે 6 મહિનાથી બિલકુલ એમની હાજરી હોતી નથી. સાથે વાત કરીએ તો જે કમલેશભાઈ જે છે ભાજપ પ્રમુખ, એમને એવું પણ કહ્યું છે કે જેની અત્યાર સુધી અમે સહન કર્યું અને અત્યાર સુધી ત્યાં રજૂઆત કરી નથી, પરંતુ હવે ખાસ વાત કરીએ તો ઉપર સુધી એની રજૂઆત કરવામાં આવશે.
જી
એટલે કહી શકાય કે જે બહુચરાજી ભાજપ સંગઠન અને ધારાસભ્ય આ બંનેના ની ખેંચતાણ વચ્ચે ક્યાંક ને ક્યાંક યાત્રાધામ બહુચરાજીનો વિકાસ જે છે અટક્યો છે અને અગત્યના મહત્વના કામો જે છે થતા નથી.
જી
કેટલી એવી સમસ્યાઓ છે જેનું સોલ્યુશન થવું જોઈએ. યાત્રાધામ હોવામાં સાથે મનમેળ ન હોવાના કારણે સ્થાનિક પ્રજા છે એનો ભોગ ચોક્કસથી બની.
જી
જી.
જી મુકેશ, આભાર આપનો. એટલે ક્યાંક ને ક્યાંક અંદરો અંદરવાળા આ ડખાના કારણે સ્થાનિક લોકો ચોક્કસપણે સફર કરશે, કારણ કે બહુચરાજીનો વિકાસ પણ અત્યારે અટકી પડ્યો છે, સાથે સંકલન પણ અંદરો અંદર અત્યારે સંગઠનમાં પક્ષમાં નથી જોવા મળી રહ્યું.